ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર સૂત્રાપાડા રોડ પર રાખેજ ગામ નજીક ચૌદ એપ્રિલ બે હજાર પચીસના રોજ એક દુઃખદ અકસ્માત બન્યો, જેમાં ટ્રક પલટી જતા ત્રણ લોકોના મોત થયા. ઘટના એવી રીતે બની કે એક ઇકો કાર અને બાઇકના અકસ્માતને જોવા એકઠા થયેલા ટોળા પર ટ્રક ફરી વળ્યો, જેમાં સ્થાનિક હોવાનું મનાતા ત્રણ લોકોના ઘટના સ્થળે મોત થયા, જ્યારે ટ્રક ચાલક ઈજાગ્રસ્ત થયો અને તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી છે અને મૃતકોની ઓળખની પ્રક્રિયા ચાલુ છે, જ્યારે આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફેલાવ્યું છે. એપ્રિલ બે હજાર પચીસનો મહિનો અડધો પૂરો થવા આવ્યો છે અને ગુજરાતમાં ગરમીનો પ્રકોપ યથાવત રહ્યો છે. ચૌદ એપ્રિલે અમદાવાદમાં તાપમાન બેતાળીસ પોઈન્ટ નવ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું, જ્યારે રાજ્યના દસ શહેરોમાં તાપમાન ચાલીસ ડિગ્રીને પાર થયું, જેમાં સુરેન્દ્રનગરમાં બેતાળીસ પોઈન્ટ સાત, ગાંધીનગરમાં બેતાલીસ પોઈન્ટ પાંચ, ભાવનગરમાં બેતાળીસ પોઈન્ટ બે, ડીસામાં એકતાળીસ પોઈન્ટ એક અને વડોદરા ભુજમાં ચાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું. હવામાન વિભાગે આગાહી કરી છે કે પંદર એપ્રિલથી તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થશે, જે હીટવેવની સ્થિતિ સર્જી શકે છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું કે પંદરથી સત્તર એપ્રિલ દરમિયાન સૌરાષ્ટ્ર કચ્છના ચાર જિલ્લામાં હીટવેવની સંભાવના છે, જેના માટે યલો એલર્ટ જાહેર કરાયું છે અને દરિયાકાંઠે ગરમ ભેજવાળા પવનો ચાલીસ પિસ્તાળીસ કી મી કલાકની ઝડપે ફૂંકાશે. બીજી તરફ વડોદરામાં સોળથી પચીસ એપ્રિલ દરમિયાન સમારકામ માટે સવારે છ થી દસ વાગ્યા સુધી વીજ કાપ રહેશે, જે ગરમી વચ્ચે લોકોની મુશ્કેલી વધારશે. સત્તર એપ્રિલ બાદ તાપમાનમાં બે ત્રણ ડિગ્રીનો ઘટાડો થવાની શક્યતા છે, જે થોડી રાહત આપી શકે છે. ગુજરાતમાં આગામી ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને કોંગ્રેસ પાર્ટીએ પોતાના સંગઠનને મજબૂત કરવા માટે એક વિશેષ અભિયાન શરૂ કરવાની તૈયારી કરી છે, જેની શરૂઆત અરવલ્લી જિલ્લાથી થવા જઈ રહી છે. આ અભિયાનનો પ્રારંભ ખુદ કોંગ્રેસના દિગ્ગજ નેતા રાહુલ ગાંધી સોળ એપ્રિલ બે હજાર પચીસના રોજ મોડાસામાં કરશે, જ્યાં તેઓ સ્વામિનારાયણ મંદિર હોલ ખાતે બુથ સમિતિના કાર્યકરોને સંબોધશે. આ પાયલોટ પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ્ય ગુજરાતના તમામ જિલ્લાઓમાં સક્ષમ અને કાર્યક્ષમ પ્રમુખોની પસંદગી કરીને પાર્ટીને વધુ મજબૂત બનાવવાનો છે. રાહુલ ગાંધીના આગમનની તૈયારી માટે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિએ પત્રકાર પરિષદ યોજીને કાર્યક્રમની માહિતી આપી, જેમાં જિલ્લા સંગઠનની મુશ્કેલીઓ અને કાર્યકરો સાથે સીધો સંવાદ સામેલ છે. રાહુલ ગાંધીના ગુજરાત પ્રવાસને લઈને પ્રદેશ કોંગ્રેસમાં બેઠકોનો દોર શરૂ થયો છે અને કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કોંગ્રેસ આ અભિયાન દ્વારા ગુજરાતમાં ફરીથી પોતાનું રાજકીય વર્ચસ્વ સ્થાપિત કરવાનો પ્રયાસ કરી રહી છે.